દહેગામથી જીતેન્દ્ર પંડ્યાની રિપોર્ટ છે. અમરેલી જિલ્લાના જરખીયા ગામના દલિત યુવાનની હત્યાના વિરોધમાં દહેગામ મામલતદાર શ્રીની આવેદનપત્ર આપવામાં આવેલ. અમરેલી ખાતેના જરખીયા ગામના પાંચ બહેનોના વહાલસોય ભાઈ નિલેશ રાઠોડની ભરવાડ સમાજના યુવાન દ્વારા હત્યા કરવામાં આવેલ. હત્યાના વિરોધમાં દહેગામ દલિત સમાજના આગેવાનો દ્વારા મામલતદાર સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવે તથા દહેગામ પોલીસના ડીઆઈજી આયુષ જૈન સાહેબશ્રીને પણ આવેદનપત્ર આપીને આરોપીને કડકમાં કડક સજા થાય તેવી દહેગામના દલિત આગેવાન માગણી.
ઘટના તો એવી બની છે જે એને નિંદનીય ઘટના કહેવાય. જેમ ભારત દેશની અંદર આપણા આઝાદીની વાતો કરી રહ્યા છે, ખાલી પોકળ વાતો છે. રોજબરોજ ભારત દેશમાં તેમજ ગુજરાતમાં રાજ્યની અંદર અનુસૂચિત જાતિ ઉપર બનતા અત્યાચારોની વધી રહી છે, જે જાતિ આધારિત રાક્ષસ કહેવાય છે. જ્યારે કાશ્મીરની અંદર પુલવામાની અંદર જાતિ પૂછીને ગોળી મારવા આવે તારા બધાનું લોહી ઉકળી ઉઠે છે. જ્યારે આ જાતિ આધારિત હુમલાઓ થાય છે તેમાં સરકાર ચૂપ છે અને આપણા ચૂંટાયેલા સંસદ સભ્ય, ધારાસભ્ય પણ મૌન સેવી એક પક્ષના પેદુ તરીકે પોતાનો રોલ અનુભવી રહ્યા છે. એટલે આ બાબતે દરેક સમાજ, આપણા અનુસૂચિત જાતિના સમાજે જાગૃત થવાની જરૂર છે અને આનો પ્રતિકાર થાય અને દેશભરની અંદર આવા નાના મોટા આંદોલનો કરીને આનો ઉગ્ર વિરોધ કરીને પ્રતિકાર કરવો એ મારી અંગત સૂચના કયો, વિનંતી કયો, જે કંઈ કયો એ મારી આ છે. હું સામાજિક કાર્યકર માધવદાસ કાનજીભાઈ પાટીલ.
આવેદનપત્ર આપવાની એટલા માટે ફરજ પડી કે ભારત દેશની અંદર જ્યારથી બીજેપી સરકાર આવી છે ત્યારથી માત્ર ને માત્ર દલિત સમાજ ઉપર હુમલાઓ વધી ગયા છે. તેમાંય દલિત સમાજ ઉપર જે હુમલા થાય તે હુમલાઓની અંદર દલિત સમાજ જ્યારે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા જાય તો પોલીસ સ્ટેશનના પીઆઈ કે પીએસઆઈ દ્વારા ફરિયાદો સ્વીકારવામાં આવતી નથી. દલિત સમાજે મજબૂર થઈ અને જે હુમલો થયો, જેની હુમલાની અંદર હત્યા થઈ હોય એ લાશ સ્વીકારવાનું ના પાડે. દલિત સમાજના જિજ્ઞેશ મેવાણી જેવા મોટા નેતાઓ ત્યાં જાય ત્યારે આ લોકો ફરિયાદ સ્વીકારે છે. એટલે શું સરકાર પોતે દબાણ કરી રહી છે પોલીસ સ્ટેશન ઉપર કે પોલીસ ઉપર કે ભાઈ દલિતો ઉપર હત્યા હુમલા થાય એની ફરિયાદો નહીં લેવાની? મીડિયા મીડિયા પણ બતાવતી નહીં. એટલે મીડિયા તો ચોકે વેચાયેલી છે અને મનુવાદી વિદ્યા દલિતોની વિરુદ્ધમાં છે. કારણ કે દલિતો જાગૃત થાય એ લોકોને ગમતું નથી રે, એ લોકો તો અમારું ક્યાંય પબ્લિસિટી કરવાનું જ નથી. બીજી વસ્તુ કે માત્ર ને માત્ર અમરેલી જિલ્લાની અંદર અગિયાર હુમલા થયા, અગિયાર હુમલા દલિત સમાજ ઉપર થયા. તેમાં મોટાભાગના હુમલાઓની અંદર જેની પર દલિત સમાજના ઈસમ ઉપર હુમલો થયો તેની હત્યા થઈ છે.
મૃત્યુ પામ્યા પછી એ માણસની લાશ ત્રણ ત્રણ દિવસ રઝળે છે ત્યારે ફરિયાદ લેવામાં આવે છે. આ ફરિયાદ ના લેવાનું કારણ શું? હમણાં દહેગામ તાલુકાની બાજુમાં ગાંધીનગર પાટનગર, ગુજરાતનું પાટનગર ગાંધીનગર તાલુકાની અંદર ડભોડા ગામ કે જે મિની નગરપાલિકા જેટલી વસ્તી ધરાવતું ગામ છે, જે ગામની અંદર અનુસૂચિત જાતિની દીકરીને ગમે તેમ બિંબસ જાતિ વિરુદ્ધ શબ્દો બોલ્યા, એ શબ્દોની અંદર જ્યારે એટ્રોસિટીની ફરિયાદ નોંધાવા દીકરી ગઈ દલિત સમાજની, તો પીઆઈ પોલીસ સ્ટેશન ડભોડાના પીઆઈ ફરિયાદ લેવા માટે તૈયાર નથી. એટલે શું સરકાર પોતે આ લોકોને પ્રોત્સાહિત કરી રહી છે અને દબાણ કરી રહી છે કે ભાઈ દલિતોની કે અનુસૂચિત જાતિના ઈસમોની ફરિયાદો નહીં લેવી? આનાથી ચોખ્ખું અને સ્પષ્ટ દેખાય છે કે હિન્દુત્વની વાતો કરવાવાળી સરકાર દલિતોને હિન્દુ ગણતી નથી. હિન્દુ ગણતી હોય તો આ હુમલાઓ ના થાય. બીજા નંબરમાં હિન્દુ સમાજની અંદર એક મેસેજ આપે અને મેસેજ આપવા માટે રોટી બેટીનો વ્યવહાર કરવો જોઈએ.
આપનું શું નામ?
મહેશ કુમાર પરમાર.